નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. વાત કરીએ સરકારી સ્કૂલમાં આગના કોલની. BARDOLI ફાયર ફાઇટરને કોલ આવ્યો કે બારડોલીની ઉપલી બજારમાં આવેલ સરકારી સ્કૂલમાં આગ લાગી છે અને સ્કૂલમાં બાળકો છે. બસ આ એક કોલ મળતા BARDOLI ફાયરની આખી ટીમ ઘટના સ્થળ પર આગ પર કાબુ મેળવવાના સાધનો લઈ પહોંચી ગઈ. બારડોલીના રસ્તા પર ફાયર ફાઇટરના સાયરન વગાડતા વાહનો સ્કૂલ તરફ ફૂલ સ્પીડમાં ભાગ્યા. રસ્તેથી પસાર થતા લોકોમાં કુતૂહલ અને સરકારી સ્કૂલમાં મકાનમાં આગ અને બાળકોમાં ભયનો માહોલ. ફાયરની ટીમ સ્કૂલ પર પહોંચી એક પછી એક બાળકોનું સુરક્ષિત રેસ્ક્યુ કરાયું. બૂમાબૂમ, કિકિયારી અને નાસભાગ વચ્ચે જ લોકોને સાચે જ સ્કૂલમાં આગ લાગી હોવાનું અનુમાન લગાવ્યું, પણ બાળકોનું સુરક્ષિત રેસ્ક્યુ કર્યા બાદ BARDOLI ફાયર અધિકારીએ કહ્યું કે સ્કૂલમાં કોઈ આગ લાગી ન હતી, માત્ર મોકડ્રીલ હતું. પણ સાચે જ આગ લાગે તો કેવી રીતે બચી શકાય તેની જાણકારી ફાયર અધિકારીએ શાળાના વિદ્યાર્થીઓને આપી. જોકે આખી ઘટના મોકડ્રીલ હોવાનું બહાર આવતા સ્થાનિકોએ હાશકારો લીધો.
જી, R R Soni, station fire officer, Bardoli. જી, આજ રોજ અ, BARDOLI ફાયર વિભાગને કંટ્રોલ રૂમમાં અ, એક અ, પ્રાથમિક કન્યા શાળા ઉપલી બજારમાં આગ લાગ્યાનો કોલ મળેલો હતો. અ, અ, BARDOLI ફાયર વિભાગની કંટ્રોલ અ, ટીમ અ, તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ને અ, આગ પર કાબુ મેળવેલ છે ને આ એક ઘટનાને અમે એક મોકડ્રીલ, એક મોક એક્સરસાઇઝ જાહેર કરીએ છીએ. અને આ એક મોકડ્રીલ દ્વારા આપણે બાળકોને તથા શિક્ષકોને અમે એક અ, એક અવેરનેસ ટ્રેનિંગ આપી છે તથા અ, આગ અકસ્માત અ, સંજોગોમાં કઈ રીતે બિલ્ડિંગની બહાર નીકળી શકાય, અ, કઈ રીતે બાળકોને ઇવેક્યુટ કરી શકાય તેની પૂરેપૂરી તમામ જાણકારી આપી છે તથા એમને અવેર કર્યા છે.
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, બારડોલી.